વાત કરીએ BHAVNAGAR મહાનગરપાલિકાની. BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા એક નવતર પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે. મેટ્રો સિટીની જેમ હવે BHAVNAGAR શહેરમાં પણ રાત્રિ સફાઈ હાથ ધરવામાં આવશે. BHAVNAGAR શહેર મહાનગરપાલિકા દ્વારા એક નવી ટ્રાયલ શરૂ કરાઈ છે. શહેરના તેર વોર્ડમાં નાઇટ સફાઈ કરવાનું આગામી સમયમાં આયોજન કરાઈ રહ્યું છે, જેના ટ્રાયલના ભાગરૂપે કુંભારવાડા વિસ્તારમાં આવેલા અમર સોસાયટીમાં ગત રાત્રે વોર્ડના બે જિલ્લાના ચાર સફાઈ કર્મચારીઓને રાખી સફાઈ કરાઈ હતી. શહેરના ઘોઘા રોડ વિસ્તારમાં અને મુખ્ય બજાર સહિતના વિસ્તારોમાં નાઇટ સફાઈ કરવામાં આવી રહી છે. ત્યારે હવે અન્ય મહાનગરોની જેમ પણ ભાવનગરમાં પણ નાઇટ સફાઈનું આયોજન કરવા માટે ટ્રાયલ બેઝથી સફાઈ શરૂ કરાઈ છે. જો કે નાઇટ સફાઈ કરવામાં આવે તો લોકોમાં પણ થોડી જાગૃતતા દાખવી અને રાત્રિ સફાઈ થયા બાદ સવારમાં કચરો ટેમ્પલ બેલમાં અથવા તો ડસ્ટબિનમાં એકઠો કરી રાખવામાં આવે અને રાત્રિના સફાઈ કર્મીઓ આવે ત્યારે યોગ્ય નિકાલ કરવામાં આવે તેવો મનપાનો નવો પ્રયાસ સફળ થાય તો હાલ તો ટ્રાયલ બેઝના ભાગરૂપે કુંભારવાડાથી પ્રારંભ કરાયો હતો અને દરરોજ એક પછી એક વોર્ડમાં રાત્રિ સફાઈ હાથ ધરવામાં આવશે.
ઓકે સાહેબ, તમારું નામ?
હાર્દિક ધાંધલિયા, હું વડવા બમાં સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું.
હાર્દિકભાઈ, અત્યારે સફાઈ રાતમાં કામ કરી હાલ હાલત છે, કયા કયા જગ્યામાં છે સફાઈ ને કેવી રીતે દંડ દેવામાં આવે?
અત્યારે અમારા વીસ વોર્ડ વિસ્તારમાં અત્યારે કુંભારવાડા ફાટકથી અવેડા સુધીની સાફ સફાઈ રાત્રિ ઝુંબેશ શરૂ કરેલ છે.
અને દંડ કેવી રીતે દેવામાં આવે?
દંડ એટલે જાહેરમાં જે કોઈ વ્યક્તિ કચરો નાખતા હોય, ન્યુસન્સ કરતા હોય અને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જે કોઈ પણ ઉપયોગ કરતા હોય એનો જે દંડ થતો હોય એ અમે લેતા હોઈએ છીએ.
અત્યાર સુધી કેટલાને દંડ દીધો?
અત્યાર સુધી પાંચથી છ આસામીઓને અત્યારે દંડ કરવામાં આવેલ છે.
એટલે કેટલાનો?
એટલે જે એની પેનલ્ટી કોર્પોરેશને જે નક્કી કરેલી હોય એ અમે લેતા હોઈએ છીએ.
ઓકે.